તો આપણે કોઈ નબળા લોકો નથી. આ વાતને યાદ રાખવાની છે. કોઈ માણસ આવીને કોઈ સિંહ કે કોઈ ભા કે કોઈ XYZ, આપણે બધાય કોઈનાથી ડરવાની જરૂર નથી.
નમસ્કાર. ગઈકાલે મોરબી પાટીદાર સમાજના કાર્યક્રમ દરમિયાન મને અમુક મિત્રોના એવા ફોન કોલ્સ આવેલ છે અને આયોજક મિત્રનો પણ ફોન કોલ્સ આવેલ છે કે તમારા દ્વારા કોઈ જ્ઞાતિ વિશેષની સામે ટિપ્પણી કરવામાં આવેલ. તો આ બાબતે હું સ્પષ્ટતા કરું છું કે મારા દ્વારા કોઈ જ પ્રકારની કોઈ જ જ્ઞાતિ વિશેની કોઈ ટિપ્પણી કરવામાં આવી નથી. કોઈ આમ છતાં જો કોઈ સમાજને, ખાસ કરીને રાજપૂત સમાજને એવું લાગતું હોય કે આ અમારા વિરુદ્ધની વાત છે, તો હું આ તકે ફરી ફરી સ્પષ્ટતા કરું છું કે હું કાયમ માટે રાજપૂત સમાજનું સન્માન કરું છું. આવી કોઈ જ બાબત રાજપૂત સમાજ માટેની નથી. માત્ર અને માત્ર અનિષ્ટ અને જે અસામાજિક તત્વો છે, જે દરેક જ્ઞાતિમાં હોય છે અને જેની બીક અને રંજાડ સામાન્ય વ્યક્તિ ઉપર હોય છે, એવા વ્યક્તિઓથી ન ડરવું જોઈએ, આવી મારી ટિપ્પણી હતી. એટલે આમ છતાં મારા શબ્દોના અર્થઘટનથી જો રાજપૂત સમાજને ક્યાંક ને ક્યાંક લાગણીને ઠેસ પહોંચતી હોય તો એ બદલ હું ક્ષમા ચાહું છું અને સમાજ પ્રત્યે મારી લાગણી વ્યક્ત કરું છું. મારી આ વાત અને સ્પષ્ટતાને ધ્યાનમાં લઈ અને આપ આ બાબતને અહીં પૂરી કરી દરગુજર કરશો. ધન્યવાદ.